અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ 18/12/2020, વાર શુક્રવાર. આજે આપણે ધોરણ 5માં ગણિત વિષયમાં પ્રકરણ નંબર 10, દસમો અને સોમો ભાગ, એનો સાતમો ભાગ જોઈશું. એના પહેલાંના તાસમાં આપણે કેટલાક વ્યવહારિક દાખલા જોઈ ગયા હતા, જેમાં દુનિયાના ડોલર, વોન, પાઉન્ડ, દિરહામ અલગ અલગ ચલણી નાણાં વિશે આપણે સમજૂતી મેળવી હતી. હવે આપણે અહીં તાપમાન એટલે કે બધા જ શહેરોનું તાપમાન એક જેવું નથી હોતું, બરાબર? કોઈનું વધારે હોય છે, કોઈનું ઓછું હોય છે, તો તેના વિશે આપણે અહીં સમજૂતી મેળવવાના છે. તો ચાલો એના પહેલાં આપણે એક પ્રશ્ન જોઈ લઈએ. શું કીધું છે? કિરણ 200 રૂપિયા લઈને ખરીદી માટે ગયો. નીચેનું બિલ જુઓ, બરાબર? આ બિલ છે, બરાબર? સાબુ છે, લીલા ચણા છે, ચા છે અને કોપરેલ, આટલી વસ્તુ એ ખરીદે છે. દુકાનદાર દર્શાવેલ કિંમતમાં યોગ્ય જગ્યાએ દશાંશ ચિહ્ન મૂકવાનું ભૂલી ગયો. એણે આ બિલ તો આપી દીધું કિરણને, પણ કિંમતમાં દશાંશ ચિહ્ન એટલે કે આપણે પોઈન્ટ મૂકીએ છીએ એ મૂકવાનું એ ભૂલી ગયો. તો યોગ્ય જગ્યાએ દશાંશ ચિહ્ન મૂકો અને બિલની કુલ રકમ શોધો. એટલે કે કેટલા રૂપિયાનું બિલ બન્યું એ આપણે શોધવાનું છે. એની પાસે 200 રૂપિયા છે એ હિસાબે. ચલો સાબુ અહીં 1250 આપેલા છે, તો સાબુ કંઈ એક આટલો મોંઘો નહીં હોય, બરાબર ને? એટલે અહીં પોઈન્ટ ક્યાં આવશે? તો અહીં પોઈન્ટ 12 અને 50ની વચ્ચે આવશે. એવી જ રીતે લીલા ચણા 1 કિલોગ્રામ 5025ના તો નહીં હોય, બરાબર? 502ના પણ નહીં હોય, તો એ પણ કેટલા આવશે? અહીં 50 અને 25ની વચ્ચે પોઈન્ટ આવશે. એવી જ રીતે ચા 250 ગ્રામ છે. કેટલા ગ્રામ છે ચા? 250 ગ્રામ. તો અહીં પણ પોઈન્ટ ક્યાં આવશે? તો અહીં પણ પોઈન્ટ 27 અને 25ની વચ્ચે આવશે. ચલો કોપરેલ 1 લીટર, 1 લીટર કોપરેલ કંઈ 6000નું નહીં હોય, બરાબર ને? એટલે પોઈન્ટ ક્યાં આવશે? તો પોઈન્ટ 60 અને 2 શૂન્યની વચ્ચે આવશે. તો કેવી રીતે આવશે એ જોઈએ. આવી રીતે, બરાબર? આવી રીતે તમારે તમારી ચોપડીમાં જ પોઈન્ટ, આ જે પોઈન્ટ છે દશાંશ ચિહ્ન એને કહેવાય, એ તમારે તમારી ચોપડીમાં જ લગાવવાના રહેશે. અને તમે કુલ સરવાળો કરશો 12.50 વત્તા 50.25 વત્તા 27.25 વત્તા 60, તો તમારો સરવાળો આવશે 150. સમજ પડી? એટલે કિરણે કુલ 150 રૂપિયાનો સામાન ખરીદ્યો. સમજ પડી ને? ચાલો હવે આગળ જોઈએ.
કયું શહેર ઠંડુ? ચાલો, કયું શહેર ઠંડુ છે? તો આ શું કહે છે? હું હિમાચલ પ્રદેશમાં રહું છું. ત્યાં શિયાળામાં તાપમાન 2 સેલ્સિયસ, આ જે છે ને તેને આપણે અંશ કહીશું, 2 અંશ સેલ્સિયસ થઈ જાય છે. કેટલીક વાર પાણીની પાઇપોમાં બરફ જામી જાય છે. એટલું ઠંડુ થઈ જાય છે કે કેટલીક વાર પાણીની પાઇપોમાં બરફ જામી જાય છે. હમણાં કેવી ઠંડી પડે છે, એના કરતાં પણ ખૂબ જ વધારે. ચાલો, પછી આ શું કહે છે? પરંતુ હું રાજસ્થાનમાં રહું છું, જ્યાં તાપમાન 48 અંશ, આને અંશ કહેવાય, 48 અંશ સેલ્સિયસ સુધી પહોંચી જાય છે. અહીં બહુ જ ગરમી હોય છે. પાણી લાવવા માટે ઘણા કિલોમીટર ચાલવું પડે છે, બરાબર? એવી જ રીતે એનાથી વિરુદ્ધ રાજસ્થાનમાં ખૂબ જ ગરમી હોય છે, બરાબર ને? અહીં તાપમાન આપેલું છે, આશરે 48 અંશ સેલ્સિયસ સુધી પહોંચી જાય છે, બરાબર? અને ત્યાં પાણીની તંગી હોય છે, એટલે કે પાણી લાવવા માટે ખૂબ જ કિલોમીટર સુધી ચાલવું પડે છે. તો કયું શહેર ઠંડુ છે? તો હવે તમને ખબર પડી ગઈ હશે કયું શહેર ઠંડુ આવશે. તો છોકરાનું શહેર હિમાચલ પ્રદેશ રાજસ્થાન કરતાં ઠંડુ છે, બરાબર ને? આ જવાબ તમારે ચોપડીમાં જ પેન્સિલથી લખવાનું રહેશે. આગળ જોઈએ. તાપમાનમાં થતા ફેરફાર. ચાલો, એમાં આપણે જોઈશું 16 જાન્યુઆરી 2008ના રોજ બપોરે 3 વાગ્યે દરેક શહેરનું તાપમાન નોંધવામાં આવ્યું હતું, બરાબર? આપણે જાણીએ છીએ કે જરૂરી નથી કે એક દિવસે જે તાપમાન હોય, એટલે કે સોમવારે જે તાપમાન હોય એ જ મંગળવારે તાપમાન હોય, બરાબર? તાપમાન એ દિવસે દિવસે બદલાય છે, વધે પણ છે અને ઘટે પણ છે. તો અહીં 16 જાન્યુઆરી 2008ના રોજનું બપોરે 3 વાગ્યાનું તાપમાન દર્શાવેલું છે, અલગ અલગ રાજ્યનું, શ્રીનગરનું, જયપુર, મુંબઈ, ભોપાલ, કોલકાતા, બરાબર ને? તો અહીં શું કીધું છે? બપોરે 3 વાગ્યે કયા સ્થળનું તાપમાન સૌથી વધુ હતું? ચાલો, કયા શહેરનું તાપમાન સૌથી વધુ હતું? તાપમાન સૌથી વધુ એનો અર્થ થાય કે કયો શહેર ગરમ છે. તો સૌથી વધારે તાપમાન જે છે એ જો નકશામાં કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે, તો આપણે અહીં લખીશું કે અહીં સૌથી વધુ તાપમાન મુંબઈનું છે. કેટલું છે? 35.1. અને સાથે સાથે બીજું સવાલ પણ છે કે તે જ સમયે કયું સ્થળ સૌથી વધુ ઠંડુ છે? ઠંડુ એનો અર્થ થાય કે સૌથી ઓછું તાપમાન. તો નકશામાં જો સૌથી ઓછું તાપમાન કેટલું છે? 8.1, ને એ કોનું છે? શ્રીનગરનું. તેથી શ્રીનગરનું તાપમાન સૌથી ઓછું 8.1 અંશ સેલ્સિયસ હતું. આ સી એટલે સેલ્સિયસ. સમજ પડે છે ને, જે તાપમાનનો એકમ છે. ચલો આગળ જોઈએ. આગળ શું કીધું છે? મુંબઈનું તાપમાન શ્રીનગરના તાપમાન કરતાં કેટલું વધુ હતું? બરાબર, મુંબઈનું તાપમાન શ્રીનગરના તાપમાન કરતાં કેટલું વધુ હતું? તો આપણે આગળ જોયું, મુંબઈનું તાપમાન કેટલું છે? 35.1 અંશ સેલ્સિયસ. શ્રીનગરનું તાપમાન કેટલું છે? 8.1 અંશ સેલ્સિયસ. તો મુંબઈનું તાપમાન શ્રીનગરના તાપમાન કરતાં કેટલું વધુ છે? એટલે આપણે અહીં બંનેની બાદબાકી કરીશું, તફાવત શોધીશું તો આપણને મળી જશે. તો તફાવત બરાબર 35.1 ઓછા 8.1, બાદબાકી કરો, શું જવાબ આવશે? પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીને બાદબાકી કરવાની છે. તો જવાબ આવશે 27.0 અંશ. આને અંશ કહીશું ને આ સી જે છે એને સેલ્સિયસ. તો 27.0 અંશ સેલ્સિયસ. સમજ પડી ને? આ દાખલો તમારે રકમ લખીને તમારી નોટબુકમાં ગણવાનું રહેશે. ચલો આગળ જોઈએ. આગળ શું કીધું છે? થિરુવનંતપુરમમાં તાપમાન 40 અંશ સેલ્સિયસ સુધી પહોંચે તે માટે તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો જરૂરી છે? સવાલ ધ્યાનથી જોજો કે થિરુવનંતપુરમમાં તાપમાન 40 અંશ સુધી પહોંચે તે માટે તાપમાનમાં કેટલો ડિગ્રીનો વધારો જરૂરી છે? થિરુવનંતપુરમનું તાપમાન કેટલું આપેલું છે? નકશામાં આપણે જોયું કે 33.5 અંશ સેલ્સિયસ. તો આપણે 40માંથી 33.5ને શું કરીશું? બાદ કરીશું. તો બાદબાકી કરતાં તમારો જવાબ શું આવશે? 6.5 અંશ સેલ્સિયસ. તેથી 40 અંશ સેલ્સિયસ પહોંચવા માટે એણે 6.5 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન વધારવું પડશે. સમજ પડે છે ને? ચાલો હવે આગળ જોઈશું.
ચલો, આગળ સવાલ શું છે? ચેન્નાઈ કરતાં કોલકાતાનું તાપમાન કેટલું ઓછું હતું? ચેન્નાઈ કરતાં કોનું? કોલકાતાનું તાપમાન કેટલું ઓછું હતું? તો અહીં સૌથી પહેલાં આપણે ચેન્નાઈનું તાપમાન જોઈએ. ચેન્નાઈનું તાપમાન તમને કેટલું આપેલું છે? તો ચેન્નાઈનું આપેલું છે 29.9 અંશ સેલ્સિયસ. ચલો, એવી જ રીતે કોલકાતાનું તાપમાન કેટલું આપેલું છે? કોલકાતાનું તાપમાન આપેલું છે 26.6 અંશ સેલ્સિયસ. સમજ પડે છે ને? તો આપણે જોવાનું છે કે ચેન્નાઈ કરતાં કોલકાતાનું તાપમાન કેટલું ઓછું હતું. તો સૌથી પહેલાં આપણે અહીં લખીશું કે ચેન્નાઈનું તાપમાન 29.9 અંશ સેલ્સિયસ, આપણે નકશામાં જોયું ને. ચાલો, પછી છે કોલકાતાનું તાપમાન 26.6 અંશ સેલ્સિયસ. હવે ચેન્નાઈ કરતાં કોલકાતાનું તાપમાન કેટલું ઓછું છે? તો બંનેની શું કરીશું? બાદબાકી. ચાલો, એટલે લખીશું તફાવત બરાબર 29.9 ઓછા 26.6. ચલો, બાદબાકી કરો, શું જવાબ આવશે? પોઈન્ટની નીચે પોઈન્ટ, આગળ આપણે શીખી ગયા છે બાદબાકી કરતા. તો જવાબ શું આવશે? 3.3 અંશ સેલ્સિયસ. સમજ પડી? એટલે ચેન્નાઈ કરતાં કોલકાતાનું તાપમાન 3.3 અંશ સેલ્સિયસ ઓછું હતું. આ દાખલો પણ તમારે વ્યવસ્થિત રીતે સમજીને તમારી નોટબુકમાં ગણવાનું રહેશે. હવે આગળ જોઈશું. આગળ શું કીધું છે? આ જ દિવસે, આ પેલો બપોરે 3 વાગ્યે હતો, આ સવારે 3 વાગ્યે પણ આ શહેરોના તાપમાન નોંધવામાં આવ્યા હતા. કોષ્ટક જુઓ અને પ્રશ્નના ઉત્તર આપો. પેલું આગળ જે નકશામાં તાપમાન દર્શાવેલા હતા એ તાપમાન બપોરે 3 વાગ્યાના હતા ને આ સવારે 3 વાગ્યાના છે. જો ચેન્નાઈ, મુંબઈ, થિરુવનંતપુરમ, કોલકાતા, ભોપાલ, શ્રીનગર, ગૌહાટી, જયપુર એના તાપમાન સવારે 3 વાગ્યાના આપેલા છે. ચલો, શું કીધું છે? સવારે 3 વાગ્યે કયા સ્થળનું તાપમાન સૌથી ઓછું હતું? ચાલો જો, સૌથી ઓછું તાપમાન કયા શહેરનું આવશે? તો અહીં આપેલું છે 1.3 સૌથી ઓછું. તો એ કયું શહેર છે? તો એ છે શ્રીનગર. એટલે શું આવશે અહીં? સવારે 3 વાગ્યે શ્રીનગરનું તાપમાન સૌથી ઓછું હતું. પછી શું કીધું છે? કલ્પના કરો કે તમે ત્યાં છો અને તમે કેવું અનુભવો છો તેનું વર્ણન કરો. તો આપણે એટલા ઠંડા પ્રદેશમાં હોય તો આપણને શું લાગે? ઠંડી અનુભવાય. પછી ઠંડી અનુભવાય છે તો આપણે ગરમ કપડાં પહેરીશું, રૂમમાં હીટર, પછી રજાઈ લપેટીશું. સમજ પડે છે ને? ચાલો આગળ જોઈએ.
ચેન્નાઈમાં સવારે 3 વાગ્યે તથા બપોરે 3 વાગ્યે માપેલ તાપમાન વચ્ચે કેટલો તફાવત છે? આ જે છે એ ચેન્નાઈનું સવારે 3 વાગ્યાનું તાપમાન છે અને અહીં નકશામાં ચેન્નાઈ જે છે, બરાબર, અહીં નકશામાં ચેન્નાઈનું બપોરના 3 વાગ્યાનું તાપમાન 29.9 છે. તેથી આપણે લખીશું કે ચેન્નાઈમાં સવારે 3 વાગ્યે માંગેલું તાપમાન 21.1 અંશ સેલ્સિયસ અને બપોરે 3 વાગ્યે માંગેલું તાપમાન 29.9 અંશ સેલ્સિયસ. હવે તફાવત શોધવાનો છે, એનો અર્થ કે બંનેની આપણે શું કરીશું? બાદબાકી. એટલે 29.9 ઓછા 21.1 બાદબાકી કરજો તો તમારો જવાબ શું આવશે? 8.8 અંશ. આ જે ડોટ જેવું છે એને અંશ ને સીને સેલ્સિયસ, અંશ સેલ્સિયસ આવશે. સમજ પડે છે ને? આવો સેમ આપણે ત્રીજો દાખલો જોઈએ. આવો જ તફાવત ભોપાલમાં કેટલો હશે? તો ચાલો, ભોપાલનું સવારે 3 વાગ્યાનું અહીં તાપમાન આપેલું છે. ભોપાલનું સવારે 3 વાગ્યાનું તાપમાન છે 9.8, જે આપણને આપેલું છે. અને ભોપાલનું બપોરના 3 વાગ્યાનું તાપમાન તમને આપેલું છે 25.9 અંશ સેલ્સિયસ. તો તફાવત શોધવાનું છે, તો આપણે બંનેની શું કરી નાખીશું? બાદબાકી. બરાબર, બાદબાકી કરીશું તો આપણને કેટલો તફાવત છે એ મળી જશે. તો ચાલો લખીશું કે ભોપાલમાં સવારે 3 વાગ્યે માંગેલું તાપમાન 9.8 અંશ સેલ્સિયસ, ભોપાલમાં બપોરે 3 વાગ્યે માંગેલું તાપમાન 25.9 અંશ સેલ્સિયસ. તફાવત એટલે બંનેની શું કરવાની? બાદબાકી. 25.9 અંશ સેલ્સિયસ માઇનસ 9.8 અંશ સેલ્સિયસ. ચલો, બંનેની બાદબાકી કરતાં તમારો જવાબ શું આવશે? 16.1 અંશ સેલ્સિયસ. આ દાખલો પણ તમારે વ્યવસ્થિત રીતે સમજીને તમારી નોટબુકમાં ગણવાનું રહેશે. આમ આપણે જુદા જુદા શહેરનું તાપમાન, સવારનું તાપમાન અને બપોરના તાપમાન પર કેટલો તફાવત હોય છે એ આપણે જોઈ લીધું. અહીં આપણું આ પ્રકરણ દસમો અને સોમો ભાગ પૂર્ણ થાય છે. મને આશા છે કે આજે શીખવેલ દાખલામાં તમને સારી રીતે સમજ પડી ગઈ હશે. Thank you.